ચલો, આજે શું છે? રામનવમી. રામનવમીના દિવસે રામ ભગવાનનો જન્મ થયો હતો બપોરે બાર વાગે. કેટલા વાગે? હા, આજે છે ને બાર વાગે ને એટલે બધાએ ભગવાનની આરતી કરવાની. શું કરવાનું ઘરે જઈને? હા, અને ભગવાનને ભોગ લગાવવાનો. શું લગાવવાનું?
બોલ બેટા ચેતન.
પરસાદી. ભગવાનને શું લગા ધરાવવાની? પરસાદી. અને કેટલા વાગે આરતી કરવાની રામ ભગવાનની? બાર વાગે. કેટલા વાગે? હા. અને રામ ભગવાનનો ક્યાં થયો હતો?
અયોધ્યા.
અયોધ્યામાં. ક્યાં થયો હતો?
અયોધ્યામાં.
અને રામ ભગવાનના પિતાનું નામ શું હતું? રામ ભગવાનના ડેડી હતા. તમારા ડેડી છે ને? એવી રીતે રામ ભગવાનના ડેડી હતા. એમના પિતાનું નામ હતું દશરથ રાજા. શું હતું? ભગવાનના ડેડીનું, એમના પપ્પાનું નામ શું હતું?
દશરથ રાજા.
દશરથ રાજા. અને એમની મમ્મા પણ હતી. રામ ભગવાનની મમ્માનું નામ હતું, શું હતું?
કૌશલ્યા.
કૌશલ્યા. શું હતું?
કૌશલ્યા.
કૌશલ્યા. અને રામ ભગવાનને કેટલા ભાઈ હતા, તમને ખબર છે? ચાર. કેટલા ભાઈ હતા?
ચાર.
ચલો બોલો, રામ ભગવાન, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન. ચાર. આજે રામ ભગવાનનો હેપી બર્થડે છે. શું છે? તમારો હેપી બર્થડે આવે છે ને? હા, એવી જ રીતે આજે રામ ભગવાનનો હેપી બર્થડે છે. કોનો છે? હા, આજે ઘરે જઈને બાર વાગે રામ ભગવાનની આરતી કરવાની. શું કરવાનું?